નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને મારા વહાલા પશુપાલક મિત્રોને જય ઠાકર અને જય શ્રી રામ. તો મિત્રો, આજે આપણી આવી ગયા છે આપણે તબેલાની માલિકોના. કેટલાય સમયથી તમે રાહ જોઈ રહ્યા હતા કે માલદેવભાઈ જીરામાં કરી ગયા, જીરામાંથી ઉમરાટી મારીને આવી ગયા આપણે તબેલાની અંદર. આજે આપણે તબેલાની અંદર એક એવી વાત કરવાની છે કે અત્યારે જે આ સમય ચાલી રહ્યો છે, કેમ કે રાત્રિના સમયે ઠંડી, દિવસના તડકો, ગરમી જેવું વાતાવરણ, આ ઋતુની અંદર બે ઋતુ શિયાળા ઉનાળાની મિક્સ ઋતુ થાય ત્યારે એની અંદર પશુની અંદર એક ભયંકર એવી બીમારી ફેલાય છે, જે વાયરસ હોય. તમારા પશુ એકને એક જગ્યાએ તબેલામાં બાંધેલ રહેતા હોય તો કોઈ જાતનો પ્રોબ્લેમ થતું નથી, એક જગ્યાએ જ પાણી પીતા હોય તો કોઈ પ્રશ્ન ઓછો થાય છે. પણ જે ગામને જાપે અથવા તો સીમમાં અવેડા હોય, ચરવા જતા હોય, આ ઢોરની અંદર આ પ્રોબ્લેમ વધારે પડતો જોવા મળે છે. તો ઘણા ખરા પશુપાલક મિત્રોને ખબર હોય, ઘણા ખરા પશુપાલક મિત્રોને ખબર ના પણ હોઈ શકે, કેમ કે આ રોગ એવો છે કે 2-3 દી થોડો થોડો તાવ આવે નોર્મલ એવો, અને એની ખબર પણ આપણે પડતી નથી. મિત્રો, સૌથી પહેલાં તો તાવ એને છે કે નથી એ ટેસ્ટ કરવા માટે શું કરવું પડે? એને ટેસ્ટ કરવા માટે એના કાન અને શિંગડા તમારે અડવાના. આ આપણે નવો અનુભવ જ્યારે જીરાના વીડિયો મૂકતા હતા ને ત્યારે આપણે આની અંદર સંશોધન કરતા હતા, એમાંથી જાણવા મળ્યું કે પશુની અંદર નોર્મલ તાવ હોય તો એની ખાતરી ક્યાં થઈ શકે? તો કે એના શિંગડાનો જે મૂળની કે એનું જે માથું હોય એની બાજુના ભાગમાં શીંગને આપણે ઊંધે હાથેથી ટચ કરવાનો આ રીતનું, એટલે આપણે જાણવા મળશે કે આપણા પશુને થોડો ઘણો તાવ છે. અથવા તો જે કાન હોય, કાનને પણ આપણે અવરા હાથે ટચ કરી એટલે ખબર પડે કે આને નોર્મલી એવો તાવ છે, કેમ કે સહેજ સહેજી ગરમ હોય. ત્યાર પછી આપણે એવું જાણવા મળે કે 3 થી 4 દિવસ નોર્મલી તાવ રહે, ત્યાર પછી પશુના મોઢાની અંદર એટલે કે એના મુખની અંદર જે દાંતના પેઢા હોય એની અંદર છાલા પડી જતા હોય છે. જેમ આપણે ચાંદી પડે, ફાંકી ખાતા હોઈએ અને ચૂનો લઈ ગયો એવી આની અંદર મોઢાની અંદર ચાંદી પડે અને પશુ ખાવાનું ધીમું કરી નાખે અને પશુને મોઢેથી અચૂક લાર પડ્યા રાખતી હોય. લાર પડ્યા રાખતી હોય તો આમ તો પશુને શું છે કે એવો ખોરાક ભાવતો હોય અને નજરે થાય તો એ પણ લારું પડે, પણ તો ફીણના ગોટા ગોટા આવતા હોય છે. અને જે આ ખરવા નામનો રોગ થાય છે એ દૂધમાં એ પૂરેપૂરી કપાત આવી જાય છે અને તાવ પણ આવે છે અને પશુના મોઢામાંથી લાર એકદમ પાણી જેવી ટપકા જ કરે છે, એટલે હેઠે આપણે રકાબી જેટલી લારુનો ઢગલો પણ થઈ જાય. અને આપણે તો પછી કાળજી ના લઈ છતાં 3-4 દિવસ થઈ જાય કે આને આવું બધું છે અને કાળજી નથી લીધી, તો જે પગની ખરી કહેવાય, તો આ ખરીના અંદરના ભાગમાં જે આ કહેવાય ત્યાં પણ ચાંદા પડે, છાલા પડે અને ત્યાર પછી પશુ આપણું લંગડાતું લુલકાતું હાલે અને પશુ એકદમ વધારેથી વધારે બીમારીનો સામનો એને કરવો પડે. તો મિત્રો, તમે વિડીયો ના અંત સુધી બન્યા રહેજો. આને જે આપણે કરવાનો છે દેશી ઉપચાર જ કરવાનો છે. એની પહેલાં તમને વિલાયતી એટલે કે મેડિકલ ટ્રીટમેન્ટ વિશે જણાવી દઉં. આની રસી આવે છે, એના ઇન્જેક્શનનું નામ હું નહીં દઉં, કેમ કે મારી ડિગ્રી એટલી નથી. હું હાથ ધોરણ ભણેલો છું એટલે અભણ જ આમ તો ખેડૂત કહેવાય, એટલે હું ઇન્જેક્શન વિશે વધારે પડતું નહીં કહું, કેમ કે ખબર છે કે આ ઇન્જેક્શનની રસી આ પશુને લગાવવાથી ખરવા મોવાસા આવે જ નહીં. અને પ્લસ તમારી બધાની કોમેન્ટ એવી હશે તો આપણે કાલના વિડીયોમાં ઇન્જેક્શનનું નામ પણ જણાવી દઈશું કે ભાઈ પશુને કઈ ઇન્જેક્શનની રસી મારવાથી પશુમાં આ ખરવા મોવાસાનો રોગ આવતો પણ નથી. પણ જનરલી હું વિડીયોની અંદર જણાવતો હોઉં છું, કેમ કે હું અભણ જ ખેડૂત કહેવાય, હાથ ધોરણ ભણેલો એટલે કે મારી ડિગ્રી ના કહેવાય, એટલે મેડિકલી ઇન્જેક્શન બતાવવામાં મને થોડીક બીક લાગે કે કદાચ મારી માથે બધા સડી પડે તો કે તું ડૉક્ટર છો. આપણે જે દેહી છે ને એ બરોબર છે. તો આપણે આજના વિડીયોમાં તારીખ છે 29 જાન્યુઆરી, કહેતા હું હાવ ભૂલી ગયો તો પાછું કહી દઉં તો હાલે, નકર સ્ક્રીન ઉપર આવી જાય. તો આપણે એ લક્ષણ હોય તો એ લક્ષણ માટે આપણે શું કરવું પડે દેશી દવા, એ વિશે હું તમને થોડુંક માહિતી કહું છું. મિત્રો, સૌથી પહેલાં તો પશુના મોઢામાં ચાંદા પડ્યા હોય, ચાંદાને ઠીક કરવા માટે આપણે ઘરે માખણ હોય એ માખણ લેવાનું છે. પછી કેટલું લેવાનું છે એ હું તમને કહી દઈશ. પછી મીઠું લેવાનું છે, આપણે જે ખાતા હોય એ નિમક લેવાનું છે અને હળદર આપણે રસોડાની અંદર વાપરતા હોય. આ ત્રણે ત્રણ વસ્તુ એક જ જગ્યાએથી આપણે મળી જાય. કેમ કે મીઠું, માખણ અને હળદર બધું આપણે રસોડાની અંદર પડ્યું હોય અને લગભગ મારા બતાવેલા ઉપાય છે એ આપણે ખેતરના હેઠે પાડે અથવા તો આપણા ઘર રસોડાની અંદરથી મળી જાય અથવા તો આપણા ગામમાંથી જ મળી જાય, ક્યાંય લેવા જવું પડે એમ ના હોય. તો આનું શું કરવાનું છે? સૌથી પહેલા તો આપણે એક વિચારવા જેવું એવી વાત છે કે નિમક, માખણ અને હળદરથી આને ખરવા મટી જાય. ખરવા નથી મટતો, પણ ખરવાના જે લક્ષણો થયા હોય, જે ચાંદા થયા હોય, અસર કરી ગઈ હોય, અસરને હરવી પાડે. ચાંદા જે પડી ગયા હોય એનું મોઢામાં અને ખાઈ ના શકતી હોય, આ રોગનું નામ જ ખરવા. તો એને શું રીતે કઈ રીતે કરવાનું? ભાઈ આપણું પશુ નાનું હોય અથવા તો વધારે પડતા પશુ હોય તો હું તમને એક પશુ દીઠ કેટલું લેવાનું એ તમને બધી માપ સાઈઝ કહી દઉં, એટલે તમારે કઈ ઉપાધિ જ નહીં કે જાજા પશુ હોય તો એટલું લેવાનું. તો એક પશુના માપ પ્રમાણે તમને કહો અને એક જ ટાઈમનું કહી, પછી તમારે તમારા હિસાબથી કેટલા ટાઈમ લગાવવાનું એ પણ કહી. જે પશુને ખરવા થયો હોય, મોઢામાંથી લારું પડતી હોય ને ચાંદા પડી ગયા હોય, આપણે જરાક મોઢું ખોલી અને જોઈ જવાનું, આ જગ્યા ઉપર એને ચાંદા પડી જતા હોય છે. તો 50થી 100 ગ્રામ, 100 ગ્રામ માખણ લેવાનું એક પશુ માટે, અને 1 ચમચી નિમક નાખવાનું અને 1.5 ચમચી હળદર નાખવાની. ચમચી એટલે આપણે જે ખાતા હોય એ જ ચમચી. તો મિત્રો 100 ગ્રામ માખણની અંદર 1 ચમચી મીઠું, 1.5 ચમચી હળદર, આને બધાને મિક્સ કરવાનું છે. મિક્સ કરી અને પછી શું કરવાનું છે એ તમે વિડીયોના અંત સુધી જોજો, તમને બધી માહિતી મળતી રહે. તો આ બધાની એક પેસ્ટ તૈયાર કરી અને પશુને જે જગ્યાએ છાલા પડ્યા હોય, ચાંદા પડ્યા હોય મોઢાની અંદર, ત્યાં લગાવવાનું છે. કેટલો ટાઈમ લગાવવાનું એ પણ હું તમને કહીશ, કઈ રીતે લગાવવાનું એ તમે તમને કહી દીધું કે પશુનું મોઢું ફાડી અને અમારી ભાષામાં એક આવડું ડેર કહીએ, એ આ ટાઈપનું આવે છે લાકડાનું. એ પશુના મોઢામાં આ નામ ચડાવી દે એટલે મોઢું ખુલ્લું રહે અને હાથથી મોજું પહેરી અને જે જીભ ને ગલાપાની અંદર ને પેઢાની અંદર જે છાલા હોય ત્યાં મિશ્રણ એને લગાવી દેવાનું. લગાવવાનું કઈ રીતે? હવાર, હાંજ ને બપોર 3 ટાઈમ નથી લગાવવાનું. જ્યારે તમારું પશુ હવારનો ચારો ખાઈ લે, ત્યાર પછી પાણી પી લે, તે પછી લગાવવાનું છે. ત્યાર પછી બપોરે નથી લગાવવાનું. અને સાંજે પશુ તમારું ખાઈ પી લે, દોવાઈ જાય, ખાણ ખોટણ ખાઈ લે અને જ્યારે પશુ રેસ્ટ એટલે કે આરામ કરવા બેસે ત્યારે પાછું આ મિશ્રણ લગાવવાનું છે. તો મેં જે તમને કીધું આ એક પશુ માટેનો માપ કીધો કે 100 ગ્રામ માખણ, 1 ચમચી નિમક અને 1.5 ચમચી હળદર, આ બધાને મિક્સ કરી અને આ તમારે એક દીનું કામકાજ છે એક પશુનું. તો તમારા હિસાબથી તમારે જેટલા પશુ હોય એના એટલા હિસાબથી લેવાનું અને મિશ્રણ છે એ તાજું બનાવવાનું. સવારનું છે એ સાંજે લગાવી શકો પણ બીજે દી લગાવતા નહીં, કેમ કે એની અંદર જે નિમક છે એ માખણની અંદર પડે એટલે ઓગળવું શરૂ થઈ જાય. અને પ્લસ બીજી વસ્તુ એ છે કે જે એના પગની અંદર જે ચાંદા પડ્યા હોય અને લુલકાતું હોય તો એના માટે શું છે એ તમને કહું, જે આ પેસ્ટ બનાવી છે માખણવાળી એ ત્યાં નથી લગાવવાની. તો કે આપણે પગમાં છાલા પડ્યા હોય આ ખરવાને લીધે વધારે પડતો થઈ ગયો હોય તો, પણ મેં કીધું એટલી કાળજી રાખ્યો ને ચેક કરતા રહેશો એટલે ખરવા આવશે જ નહીં. તો પગની અંદર છાલા હોય તો શું કરવાનું છે કે એને પહેલા તો તમારે ચાની જે પત્તી હોય, આપણે સાની ભૂકી કહીએ, સાની ભૂકી ગરમ પાણીની અંદર ઓગાળવાની. જેમ આપણે રાતે ચા બનાવીએ એ રીતે લાલ ચા બનાવી, ખાંડ નાખવાની નથી એમાં, ખાલી ભૂકી ગરમ કરી એનું પાણી પાછું ઠંડુ થઈ જાય, નોર્મલી ગરમ હોય, આપણો હાથમાં મજા આવે એવું, ત્યારે જ્યાં જ્યાં ભાઠા પડ્યા હોય છાલા, રૂ લઈ આપણે જે કપાસનું હોય કોટન, એનેથી હળવે હળવે હાથે એને સાફ કરવાનું છે. કેમ કે છાણ અને મળમૂત્ર દ્વારા એમાં એકદમ ગુથાયેલું હોય એ બધું સાફ થઈ જાય. અને ત્યાર પછી નારિયેળનું તેલ એટલે કે કોપરાનું તેલ લઈ અને કોપરાના તેલની અંદર હળદર નાખો, અથવા તો જે બોરિક પાવડર આવે આપણે દાણાની અંદર ફેરવવાનો, કે આપણે ખાવાના ઘઉં છે, બાજરી છે, જુવાર છે, અનાજ કઠોળ ગમે એની અંદર આપણે જે બોરિક એસિડ ભેળવતા હોય એ આપણે લઈ અને ભેળવી શકીએ. તો એનો એક પશુના હિસાબથી તમને કહું કે 150 થી 200 મિલી તેલ લેવાનું, પછી તમારા પશુના પગમાં કેવા છાલા છે એ તમારે જોવાનું છે. પણ એક પશુ દીઠ 1.5 ચમચી બોરિક એસિડ લેવાનું છે અને એ છાલા હોય એની અંદર કોપરેલની અંદર મિક્સ કરી અને કોપરેલને ગરમ નથી કરવાનું મિત્રો, શિયાળાની સિઝન છે એટલે જામેલું જશે એકદમ આપણે ઘી જેવું. તો એની અંદર બોરિક પાવડર નાખી આમાં હલાવી અને તમારે એની પેસ્ટ એટલે કે ટ્યુબ તૈયાર કરી લેવાની છે. અને એ ટ્યુબ તમે એ છાલામાં તમારે લગાડવાની છે. એ હવાર બપોરને હાંજ 3 ટાઈમ લગાડવાની છે. સાંજને સમયે લગાડો ત્યારે તેને ચાની ભૂકી વાળા પાણીથી એકદમ ચોખ્ખું કરી અને ત્યારે જ લગાવવું, એટલે કે જે આખા દિવસમાં કદડો જોઈતો એ બધો ધોવાઈ જાય. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો એકવાર જરૂરથી કોમેન્ટ કરજો. અને આજે જ એક ભાઈ ચૌધરી ક્યાંકના હતા, એનો આ ખરવા વિશેનો જ મને ફોન આવ્યો હતો કે માલદેવભાઈ હું દવા કરવી, તો સ્પેશિયલ વિડીયો જ બનાવી નાખ્યો. તો કેવો લાગે એ કોમેન્ટ કરજો. અને આ દવા કર્યા પછી તમારા પશુને કેવો ફાયદો થાય છે એ તમે કોમેન્ટની રાય દ્વારા જણાવજો. અને મિત્રો તમારા પશુને ફાયદો થાય કે ના થાય તો મને કોમેન્ટ કરીને કહેજો કે આ દવા તમે બતાવવાથી અમારા પશુને ફાયદો નથી થયો, તો મને જાણવા મળે અને હું આની ઊંડારસ બધું પાછું ટ્રીટમેન્ટ કરવાનો સવાલ ઊભો ના થાય એ માટે મારે તમને બતાવવું છે. તો મિત્રો આની સાથે આપણા વિડીયો પૂરો કરી. આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય શ્રી રામ.